લોકસભા બેઠકના વિજેતા ઉમેદવાર ગેનીબેન ઠાકોરનું વતન અબાસણા ગામે ભવ્ય સ્વાગત કરાયું. ગેનીબેન ઠાકોરે જન્મભૂમિને નમન કરી પિતાના આશીર્વાદ લીધા. ગ્રામજનોએ ગેનીબેન પર વહાલ વરસાવી ઘોડા પર બેસાડી વિજય સરઘસ કાઢ્યું. ગેનીબેન આજે દિલ્હી જવા રવાના થશે. ઝાંસીની રાણી લક્ષ્મીબાઈની જેમ બનાસકાંઠાની જનતાની રક્ષા માટે ગેનીબેને તત્પર રહેવાની વાત કરી.
ગામના લોકોને घोड़े में बैठकर सम्मान किया, इसलिए कि जो झांसी की रानी लक्ष्मीबाई उसका स्टेट, उसका लोगों को सम्मान देने के लिए अंतिम सांस तक अंग्रेजों के सामने लड़ी और उसने दम तोड़ दिया, लेकिन सरेंडर नहीं हुई। एक उसका जो पॉपुलर जो लोग थे वो लोगों की रक्षा के लिए उसने जान कुर्बान दी। तो वही वादा और वो आशीर्वाद मैंने मुझे मिला है। मेरे परिवार, मेरे गांव वाले बुजुर्ग लोगों ने उसने कहा कि जहां आप झांसी की रानी वाली भूमिका अदा करनी है वहां करके भी कुछ गरीब लोगों की आप रक्षा जा करनी है, उसका जो प्रोटेक्शन करना है आप जरूर करेंगी, ये वो हम आपको आशीर्वाद देते हैं।
ગેનીબેન ઠાકોરના નિવેદન પર મનીષ દોશીની પ્રતિક્રિયા. ગેનીબેનનું નિવેદન તેમની પ્રતિબદ્ધતા દર્શાવે છે. પક્ષ વિરોધીઓ સામે કડક કાર્યવાહી કરાશે. સંગઠનમાં મજબૂતી સતત ચાલતી પ્રક્રિયા છે. સક્રિયતાથી કામ કરનારને આગળ જવાની તક અપાશે. ગેનીબેન ઠાકોરે કોંગ્રેસના સંગઠન સામે કર્યા હતા પ્રશ્નો. તો ગેનીબેને કહ્યું હતું કે કેટલાક પક્ષ વિરોધી લોકો હતા કે જેઓએ તેમને સાથ ન આપ્યો, તેઓ એકલા હાથે આ ચૂંટણી લડ્યા અને જીતીને આવ્યા. કોંગ્રેસ તરફથી જેઓએ પક્ષ વિરોધી કામ કર્યું છે તેઓને રોકવા જોઈતા હતા અથવા તેઓને પક્ષમાંથી બહારનો રસ્તો દેખાડવા જેવો હતો.
ગેનીબેન ઠાકોરે જે વાત કરી તેમાં એમને સ્પષ્ટપણે એવું કીધું કે પક્ષની અંદર કોઈપણ પ્રકારની ગેરશિસ્ત ચલાવી લેવી ન જોઈએ. તેમને પોતે પણ કીધું કે મારો સગો ભાઈ હોય એ પણ પક્ષ વિરોધી કામ કરે તો તેને પણ હું માફી ન આપું, એમને પણ પક્ષમાંથી દૂર કરવા માટે કહું. મને એમ લાગે છે આનાથી મોટી કોઈ વાત હોઈ શકે નહીં.
નીટની પરીક્ષાના પરિણામમાં કૌભાંડ થયાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. નીટની પરીક્ષામાં કૌભાંડ મુદ્દે મનીષ દોશીએ નિવેદન આપ્યું અને આક્ષેપ કરતા કહ્યું કે ગોધરામાં નીટની પરીક્ષામાં કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં શાળાના સંચાલક ભાજપ સાથે સંકળાયેલા હતા, જેથી તપાસ રોકી દેવાઈ હતી. નીટનું રિઝલ્ટ જાહેર થયું તેમાં સડસઠ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ માર્ક્સ મળ્યા છે. ગ્રેસિંગ માર્ક્સ આપીને એક જ કેન્દ્રના વિદ્યાર્થીઓને ટોપર બનાવવામાં આવ્યા છે. આ સુનિયોજિત કૌભાંડ છે, જે મહેનત કરનારા બાળકોનું સ્વપ્ન રોળવાનું કાવતરું છે. વધુમાં કહ્યું કે સમગ્ર દેશમાં નીટના પરિણામમાં પાંચ વર્ષમાં એક કે બે વિદ્યાર્થીઓ ટોપ કરે છે, જ્યારે બે હજાર ચોવીસમાં સડસઠ ટોપર છે તે શંકા ઉપજાવે છે.
કે ગોધરાનું કૌભાંડ એ એક વખતનું નથી, આવી અન્ય કંઈક સ્કૂલોમાં બારોબાર આવી રીતે પેપરો લખાય છે, પેપરોના ખેલમાં મોટા માથા સંડોવાયેલા છે અને આ લોકો સુનિયોજિત રીતે લાખો રૂપિયા વિદ્યાર્થીના વાલીઓ આગળથી વસૂલ કરીને બારોબાર ડૉક્ટર બનાવવાના ખેલ અને ગોઠવણી કરી રહ્યા છે. જે નીટની અંદર ટોપ થયા સિક્સટી ટુથી સિક્સટી નાઇન સુધીના ટોપર એ એક જ પરીક્ષા કેન્દ્ર ઉપરના, એટલે કે ફરીદાબાદ હરિયાણાની ના પરીક્ષા કેન્દ્ર ઉપરથી છે. આ છ વિદ્યાર્થીઓને સાતસો વીસમાંથી સાતસો વીસ અને બે વિદ્યાર્થીને સાતસો અઢાર ને સાતસો ઓગણીસ આવ્યા છે માર્ક.
સુરતમાં માંગરોળના નવાપરા જીઆઈડીસીમાં કામદારોના ટોળા ભેગા થયા. ગઈકાલે કારીગરનું બીમારીથી મોત થયું હતું, જ્યારે બીજા કારીગરો દ્વારા કંપની સંચાલકો ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કરંટ લાગવાથી મોત થયું હતું. મૃતકને કંપની દ્વારા જે વળતર થતું હતું એ આપી દેવામાં આવ્યું છે, પરંતુ સવારે કામ ઉપર નહીં આપવા કામદારો ભેગા થયા હતા. કામદારો જીઆઈડીસીમાં ભેગા થતા કોસંબા, પાલોદ સહિત જિલ્લા પોલીસનો કાફલો નવાપરા પહોંચ્યો. કામદારોના ટોળા છૂટા પડતા પોલીસે લીધો હાશકારો. હાલ નવાપરા જીઆઈડીસીમાં પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
એમની ડિમાન્ડ એવી હતી કે જ્યારે કોઈ વ્યક્તિનું મૃત્યુ થાય છે તો એમને યોગ્ય વળતર કારખાના કે કંપની દ્વારા મળવું જોઈએ. લોકો એ કામ કરવાનું બંધ કરવાની જાણ પોલીસને થતાં અને આજુબાજુના કારખાના બંધ ન કરાવે એટલા માટેથી પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. આજુબાજુમાં પોલીસ અધિકારીઓ પહોંચેલા છે, યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. હાલમાં તમામ કારખાનાઓ ચાલુ છે. ફક્ત જે જગ્યાએ આ લોકોએ કામ બંધ કર્યું એ જ ફેક્ટરીમાં, એ જ કારખાનામાં કામ બંધ છે.
ઉપલેટા તાલુકાના નીલાખા ગામે મહિલાઓ પર ખનીજ માફિયાઓ દ્વારા થયેલ હુમલાનો મામલો. વેણુ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ કરી રહ્યા છે રેતીની ચોરી. રેતી ચોરી કરતા માફિયાઓ દ્વારા ગામની મહિલાઓ પર હથિયારો વડે કરાયો હતો હુમલો. નીલાખા ગામની મહિલાઓ પર ખનીજ માફિયાઓએ હુમલો કર્યા બાદ ગ્રામજનોમાં રોષ જોવા મળ્યો. ગ્રામજનો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. રેતી ચોરી અટકાવવા અને મહિલાઓને માર મારનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા ગ્રામજનોની માંગ છે. રેતી ચોરી બંધ નહીં થાય તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી પણ અપાઈ છે. અગાઉ પણ ખનીજ માફિયાઓ દ્વારા ગ્રામજનો પર હુમલાના અનેક બનાવો બન્યા છે. ગ્રામજનોએ જવાબદાર અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા છે.
ગામ લોકોની અમારી એવી માંગણી છે કે જ્યારે બૈરાઓ ગામની વાડીવાળા, ખેતરવાળા સામે કાંઠે જવાના હોય અને ત્યારે અવારનવાર લીઝ ધારકો દ્વારા અમારા ગામના છોકરા, લેડીઝ ઉપર અવારનવાર અત્યાચાર ગુજારે છે અને ગામમાં અમારે સંડાસ કરવા જવા પણ જગ્યા નથી. અને જો હવે જ આ નહીં બંધ થાય તો અમે ઉગ્ર આંદોલન પણ કરવા તૈયાર છીએ.
અમે આજે કલેક્ટરે, ડેપ્યુટી કલેક્ટરે ધોરાજી ગામ લોકો આવેદન આપવા આવ્યા છીએ કે રેતીના મુદ્દાનું અમારું કાયમી માટે નિરાકરણ થાય, ત્યાં અનલીગલી રેતી બંધ થાય, જો કદાચ લીડ હોય તો પણ રદ કરવાની માંગ સાથે અમે ગામ લોકો અહીંયા આવ્યા છીએ.
બોટાદમાં ગઢડાના ઉગામેડી ગામે બેંક ઓફ બરોડા બ્રાન્ચમાં ખેડૂતોએ હલ્લાબોલ કર્યો હતો. છ મહિનાથી ખેડૂતોને બેંક દ્વારા નથી અપાતું પાક ધિરાણ. બેંક ઓફ બરોડા બ્રાન્ચમાં અંદાજે પાંચસોથી વધુ ખેડૂત ખેતેદારો ખાતેધારકો આવેલા છે. બ્રાન્ચ મેનેજર તેમજ સ્ટાફ દ્વારા ગેરવર્તન કરાતું હોવાનું ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે. બોટાદ જિલ્લા સહકારી સંઘ ચેરમેન તેમજ બોટાદ જિલ્લા ભાજપ પૂર્વ પ્રમુખની આગેવાનીમાં ખેડૂતોમાં બેંકમાં હોબાળો કર્યો. સાત દિવસમાં જો ખેડૂતોને પાક ધિરાણ આપવામાં નહીં આવે તો ઉપર ઉપવાસ પર બેસવાની ખેડૂતો અને આગેવાનોએ ચીમકી આપી. નવસારીના અજરાઈ ગામની ઘટના. બાયોકોલમાંથી બાયોફ્યુલ બનાવવાની ફેક્ટરી રહેણાંક વિસ્તારમાં ઊભી કરવામાં આવતા ગ્રામજનોનો વિરોધ છે. ખેતીલાયક જમીનમાં પરવાનગી વગર ફેક્ટરી શરૂ કરવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા. ફેક્ટરીમાં મોટા પ્રમાણમાં સૂકું ઘાસ રાખવામાં આવતા રાજકોટની ઘટનાનું પુનરાવર્તન થવાની ભીતિ પણ ગ્રામજનોએ સેવી છે. અજરાઈ ગ્રામ પંચાયતમાં ફેક્ટરી સંચાલકો દ્વારા કોઈ પણ પ્રકારની પરવાનગી નથી લેવામાં આવી. ગ્રામજનોએ ભેગા મળી ગેરકાયદેસર દબાણ કર્યા હોવાનો આક્ષેપ સાથે વિરોધ નોંધાવાયો છે. ફેક્ટરીની મુલાકાત લેવા માટે ગણદેવી નાયબ મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા. ગ્રામજનોની માંગણીને લઈ ઉચ્ચ અધિકારીને તપાસ સોંપવામાં આવશે. ફાયર સેફટી અને અન્ય કાગળિયાની તપાસ કર્યા બાદ કાયદેસરની કાર્યવાહી કરવાનું નાયબ મામલતદારનું નિવેદન.
સરકારની જે એને કરવાની જે નીતિ છે એમાં ધરખમ ફેરફાર થવો જોઈએ. એને કયા હિસાબે કરે? આ તો ફર્ટાઇલ લેન્ડ છે, ફળદ્રુપ જમીન છે, અંબિકાનો ફળદ્રુપ કિનારો છે, ખેતીવાડીની જમીન છે, પશુપાલનનો વ્યવસાય છે ને આ રીતે જો બધા ગામડાઓ સાફ થશે તો ભવિષ્યમાં અનાજ, ખેતી, પશુ એ લાવીશું ક્યાંથી?
અમારા ગામમાં એક બાયોફ્યુલ બનાવવાની ફેક્ટરી ચાલુ કરવાના અત્યારે એંધાણ છે ને ઘરને નજીક આવીને એકદમ ચાલુ થાય એવું છે. દસ પંદર મીટરની અંદર લગભગ દોઢસોથી બસો લોકો દસ પંદર મીટરની અંદર રહે છે. બસો મીટરની અંદર.
ગોધરા બામરોલી રોડ ખાતે આવેલી મધુવન સોસાયટીના ખાલી પ્લોટમાં આનંદ મેળાનું આયોજન કરતા સોસાયટીના રહીશોએ વાંધો ઉઠાવ્યો છે. રહીશોએ જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે કે આનંદ મેળો શરૂ કરવા પરવાનગી આપવામાં આવે, નહીં તો અહીં આનંદ મેળો શરૂ કરવાથી ધ્વનિ પ્રદૂષણ, ટ્રાફિક સમસ્યા સહિતની અનેક તકલીફો ઊભી થઈ શકે છે. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનાને લઈને પણ ટાંકી કેટલાક મુદ્દાઓ ઉલ્લેખ કરાયો છે. સાથે ચીમકી પણ ઉચ્ચારી છે કે આનંદ મેળો શરૂ કરવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. અહીંયા આનંદ મેળો શરૂ થવો જોઈએ નહીં.
આજે અમે કલેક્ટર ઓફિસની અંદર બધા મળીને સોસાયટીના રહીશો અહીં આવ્યા છીએ. બામરોલી રોડ ઉપર દીપ હોસ્પિટલની સામે આવેલી મધુવન સોસાયટીની અંદર ખાસ કરીને જે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, જે ખરેખર યોગ્ય નથી અને અમારી સોસાયટીમાં ઘણી બધી બાબતો તકલીફ પડી શકે એવી છે. પોલ્યુશનને લઈને, બાળકોને ભણવા લઈને, સાથે સાથે પાર્કિંગને લઈને ઘણી બધી તકલીફ પડી શકે એવી છે. એટલે અમારો સખ્ત બધા મિત્રોનો વિરોધ છે. અત્યાર સુધી અમારા આવેદનોમાં નાયબ અધિક્ષકશ્રીને આપેલી છે, પ્રાંત ઓફિસરશ્રીને આપેલા છે, મામલતદાર સાહેબને આપેલા છે. મેઇન અમારો ઇન્ટેન્સ એ છે કે અમારે ત્યાં
તો રાજકોટ અગ્નિકાંડને લઈને એસઆઈટી પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યું છે.
रुपीस का डिसप्रोपोर्शनेट एसेट उनके पास से पाया गया है।
किस तरह से उनकी कितनी सैलरी थी और क्या उनको मोटिव देने में?
उसकी salary per month seventy thousand से ज़्यादा थी।
सर, ये जो अस्सी लाख के आसपास की जो मिलकत उनके पास से मिली है, कहाँ पे इन्वेस्ट उन्होंने किया था, क्या जानकारी है?
वो राजकोट शहर और उसके आसपास में उसका इन्वेस्टमेंट पाया गया है।
सर, किस दिशा में अभी आने वाले वक्त में जांच भी की जाएगी थेबा के मामले में?
उनके जो फायर का जो मैनुअल होता है और उनको जो कामगिरी करनी होती है, उसके ऑपोजिट जाके उन्होंने क्या क्या अपने सत्ता मर्यादा से बाहर काम किया है, उस तरह दिशा में पूरी तपास की जाएगी।
सर, टी पी ओ सागठिया के खिलाफ भी ए सी बी ने जांच की हुई है, कहाँ तक जांच पहुंची है, कब तक चीज़ें सामने आ?
वो जांच सागठिया के खिलाफ अभी चल रही है।
તો સરકારી કર્મચારી અગ્નિકાંડની અંદર આરોપી સાગઠિયાને લઈને એન્ટી કરપ્શન બ્યુરો તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી છે.
ક્યારે આવી હતી?
સાગઠિયાની મિલકતો તપાસવામાં આવી રહી છે. કેટલા કરોડ રૂપિયાની, કેટલા લાખ રૂપિયાની તે પાસે મિલકત છે, કેટલા નાણાં લીધા છે, તમામ મુદ્દે એસીબી તરફથી પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી.